નમસ્કાર મિત્રો, આજે ચાંદખેડામાં આવેલ અશિતા વેલનેસ સેન્ટરમાં આવેલા છું. ઘણી બધી એવી ટ્રીટમેન્ટ છે જેમાં આપણે દવા લેવી પડે, ઇન્જેક્શન લેવું પડે, ઓપરેશન કરવા પડતા હોય છે અને એ આપણી બીમારીમાંથી આપણે સાજા થતા હોય છે. પણ આ એક એવી ટ્રીટમેન્ટ અશિતા સેન્ટરમાં આપવામાં આવે છે જેમાં કોઈ દવા નહીં, ઇન્જેક્શન નહીં, ઓપરેશન નહીં અને એના વગર દર્દીને સારા કરવામાં આવે છે. ઘૂંટણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ની રિપ્લેસમેન્ટ કરાવવાની ડૉક્ટરે આપણને સલાહ સૂચન આપેલું હોય અને એવા પેશન્ટો અહીંયા હવે અશિતા વેલનેસ સેન્ટરમાં આવે છે અને સારા થઈને માત્ર 4, 5 કે 6 સિટિંગમાં સારા થઈને ગયા છે. તો આપણે એ જાણવું છે કે અશિતા વેલનેસ સેન્ટરમાં કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, આપણે એમની પાસેથી જાણવું છે. મારી સાથે છે સુનિલભાઈ શિંદે. સુનિલભાઈ, સ્વાગત છે અમારી આ ચેનલમાં અને અમારા તમામ દર્શક મિત્રો વતીથી. મિત્રો, સૌથી પહેલાં તો સુનિલભાઈનો પરિચય જાણીએ. સુનિલભાઈ, તમારા વિશે થોડીક તમારો પરિચય આપશો, આપનું નામ અને આપ અશિતા વેલનેસ સેન્ટરમાં શું ટ્રીટમેન્ટ આપો છો એ?
મારું નામ સુનિલ શિંદે છે. હું બોન સેટિંગ થેરાપીસ્ટ છું, કાયરોપ્રેક્ટરનું કામ કરું છું અને ડાયટ એન્ડ ન્યુટ્રિશન બી છું ડિપ્લોમામાં. અને અહીંયા જોઈન્ટના દરેક તમામ પ્રકારના જોઈન્ટના કામ થાય છે અહીંયા, જેમ કે સર્વાઇકલનો પ્રોબ્લેમ હોય, સાયટિકાનો પ્રોબ્લેમ હોય, ઢીચણનો પ્રોબ્લેમ હોય, નીનો પ્રોબ્લેમ હોય, મતલબ કે એલ્બોનો પ્રોબ્લેમ હોય, આ દરેક પ્રકારના એ કામ થાય, તમામ જોઈન્ટોના કામ થાય છે. કોઈ પણ દવા, ઇન્જેક્શન કે કોઈ પણ અમે આપવામાં આવતી નથી અહીંયા, કોઈ પણ ડ્રગ્સ આપવામાં આવતું નથી, દવાઓ, બરાબર.
અચ્છા સુનિલભાઈ, કોઈ દવા કે તમે કહ્યું કે દવા કે ઇન્જેક્શન કે એવું કંઈ આપવામાં આવતું નથી, તો એ જે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે કઈ ટ્રીટમેન્ટ છે જેના દ્વારા તમે પેશન્ટને સારું કરો છો?
અહીંયા જે છે એ આખી આ એકચ્યુઅલી બહાર વિદેશોમાં બી આ ચાલે છે, એ અહીંયા આપણા અહીંયા લાયા, અહીંયા આવ્યા છે અને અહીંયા આપણે ત્યાં કામ કરીએ છીએ. જે જોઈન્ટો પર જોઈન્ટોના જકડનો ની આપણે અહીંયા ટ્રીટમેન્ટ આપીએ છીએ, અદ્યતન ટેબલ ઉપર એનું કામ કરીને આપણે આપીએ છીએ અને એનાથી પેશન્ટોને સારું થાય છે.
ઓકે, એટલે બોન થેરાપી કે કાયરોપ્રેક્ટર થેરાપી, એટલે એના વિશે થોડીક માહિતી આપણે દર્શક મિત્રોને આપીએ.
આ એટલે આપણે જે કાયરોપ્રેક્ટર કહીએ છીએ એ જ બોન સેટિંગ છે, એનાથી જ બોન સેટિંગ થેરાપી કહેવાય છે.
ઓકે ઓકે, તો તમારા આ વેલનેસ સેન્ટર, અશિતા વેલનેસ સેન્ટરમાં એ સિવાય પણ બીજી કઈ કઈ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે?
હા, અશિતા વેલનેસ સેન્ટરની અંદર અમે ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ અને જે લાઇફસ્ટાઇલ ડિસીઝો છે એને અમે દવા વગર, કોઈ પણ દવા નથી આપતા, ખાલી એનો ડાયટ, એની લાઇફસ્ટાઇલ અને બધું ચેન્જ કરી આવીએ છીએ અને એનાથી આ રોગો બધા દૂર થાય છે એમાંથી.
ઓકે, તો મને થોડીક એ સમજણ આપશો જેથી કરીને દર્શક મિત્રો પણ જાણી શકે અને સમજી શકે કે આ એક ફિઝિયોથેરાપી નથી પણ એના કરતાં કંઈક અલગ પ્રકારની ટ્રીટમેન્ટ છે.
ના, હા,
તો કેવા પ્રકારની અને કેવી રીતે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે?
જેમ કે ફિઝિયોથેરાપીની અંદર કેવું છે કે ત્યાં વારે ઘડીએ જવાનું હોય છે, ડેલી જવાનું હોય છે, પણ કાયરોપ્રેક્ટર બોન સેટિંગ થેરાપીની અંદર ડેલી આવવાનું નથી હોતું, 3-3 4-4 દિવસના ગેપે આવવાનું હોય છે અને 3થી 4 જ વખત આવવાનું હોય છે. અને આખી જોઈન્ટ ઉપર જે કામ કરવાનું છે, સીધું જોઈન્ટ ઉપર જ કામ કરે છે. આની અંદર કોઈ કસરત નથી, કોઈ પણ અને અચ્છા, ઘેર બી જઈને કોઈ કસરત નથી કરવાની, ક્યાંય કસરત નથી કરવાની, એક્સરસાઇઝ કોઈ કરવાની નથી, સીધું અહીંયા જ કરવાનું હોય છે. અને એ પોતે અમે જ કામ કરતા હોઈએ છીએ. પેશન્ટને ક્યાંય એક્સરસાઇઝ કે કશું કરવાનું હોતું નહીં. બોન સેટિંગ થેરાપીસ્ટની આ એક એડવાન્ટેજ છે. ફિઝિયોથેરાપીના આ બંનેની વચ્ચે આટલો તફાવત છે.
એટલે મતલબ તમારે ત્યાં જે ટ્રીટમેન્ટ અહીં કોઈ પણ પેશન્ટ આવીને લે એના પૂરતું સીમિત છે. જેમ ફિઝિયોથેરાપીમાં જે કસરત કરવાની કહ્યું હોય તો ઘરે જઈને પણ કરવી પડે, એ રીતે કહ્યું નથી હોતું.
હા, ના, કોઈ કસરત નથી હોતી.
માત્ર તમારા ત્યાં જે ટ્રીટમેન્ટ.
અહીંયા
ઓકે, સમજી લો સે ફોર એક્ઝામ્પલ કોઈને ની રિપ્લેસમેન્ટ, મતલબ ડૉક્ટરે સજેસ્ટ કર્યું છે કે ભાઈ જોઈન્ટની તકલીફ છે, ની રિપ્લેસમેન્ટ કરાવવું પડે એવું છે, તો એવા પેશન્ટે કેટલા સમય ટ્રીટમેન્ટ અહીંયા લેવી પડતી હોય છે?
ધારો કે જોઈન્ટનો જેનો પ્રોબ્લેમ હોય, બરાબર છે, એનો કેવો જોઈન્ટ છે, એનું કેટલું જકડન છે, પછી એની પરથી અમે નક્કી કરીએ છીએ કે ભાઈ તમારે 5 સિટિંગ આવવું પડશે, 6 સિટિંગ આવવું પડશે. તો એના અમે જોઈન્ટો એ જે પગની અંદર જકડન આવી છે એ જકડન એની દૂર કરીએ છીએ અમે કાયરોપ્રેક્ટરથી, આ બોન સેટિંગથી.
ઓકે ઓકે, એટલે એના પહેલાં એ લોકોએ જે રિપોર્ટને કરાવેલો એ રિપોર્ટ પ્રમાણે તમે પ્રિડિક્શન કરો?
હા, એમના રિપોર્ટો બી જોઈએ છે, એમને કેટલો પ્રોબ્લેમ છે અંદર, કેટલો એનું કાર્ટિલેજનો શું પ્રોબ્લેમ છે, પછી એની આગળ અમે એની ટ્રીટમેન્ટ અમે બતાવીએ છીએ અને પેશન્ટો સારા થાય છે.
ઓકે, બીજી એક વાત, આપણું આ જે અશિતા વેલનેસ સેન્ટર છે એ ક્યાં આવેલું છે, જેથી કરીને અમારા દર્શક મિત્રો જાણી શકે અને તમારે ત્યાં ટ્રીટમેન્ટ લેવા માટે આવી શકે?
અમદાવાદની અંદર ચાંદખેડા વિસ્તારમાં આવેલું છે.
ઓકે, thank you. મિત્રો, આ હતા સુનિલભાઈ શિંદે, જેમની પાસેથી આપણે જાણ્યું કે એમના અશિતા વેલનેસ સેન્ટરમાં કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, બોન થેરાપી શું છે, કાયરોપ્રેક્ટર થેરાપી શું છે, ફિઝિયોથેરાપી અને બોન થેરાપી એટલે કે કાયરોપ્રેક્ટર બંને વચ્ચે શું ફરક છે એ પણ એમને સમજાવ્યું. અને માત્ર થોડાક જ સિટિંગમાં એટલે કે થોડાક જ દિવસની ટ્રીટમેન્ટમાં પેશન્ટ સારા થઈને જાય છે એવી એમની વાત છે. તો એમની જે ટ્રીટમેન્ટ આપેલી છે એની પણ આપણે વિગતે ચર્ચા કરી. Thank you સુનિલભાઈ, thank you very much. Ashita wellness centre, chiropractor, bone setting therapy.